Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં ઓપરેશન ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આ કામમાં બાધારૂપ 811થી વધુ દબાણો દૂર કરવાની કામગીરી Bhavnagar મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગો દ્વારા સવારથી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર પ્રોજેક્ટનો દબાણકર્તાઓ દ્વારા જોરશોરથી વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે બીએમસીના અધિકારીઓએ મસમોટા પોલીસ કાફલા સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અંદાજે એક સપ્તાહ જેટલો સમય આ દબાણો દૂર કરવામાં લાગશે એવું અધિકારીઓએ જણાવ્યું છે. સમગ્ર બનાવને લઈને શહેરભરમાં ભારે ચકચાર જગાવી છે. અહેવાલ બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, Bhavnagar.
ઇકબાલ જમાલભાઈ પરમાર, વડવા તલાવડી, મોતી તળાવ રોડ. અમે અહીંયા 35-40 વર્ષથી રહીએ છીએ, તો અચાનક અમારે આજે રમજાન જેવો અમારો તહેવાર છે, તો આ લોકોએ અમારી સામું જોયું નહીં અને અચાનક આવીને પાડવા મળ્યા ને આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. જે ન પાડવાનું એ બધું પાડવા મળ્યા છે.
તો માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે અમે 40-50 વર્ષથી અહીંયા રહીએ છીએ, તો મકાનની બદલે અમને મકાન આપે. અમારી બીજી કોઈ માંગણી નથી.
અમારી પાસે જેટલું હતું એટલું અમારે નથી જોતું, પણ અમને એટલી તો સગવડતા કરી દો.
અમે બહારથી લોનું લઈને, બહારથી વ્યાજે પૈસા લઈને આ બધું કરેલું છે, તો અમને એનું સરકાર પૂરેપૂરો ઓલું આપે કે ભાઈ અમને બીજી જગ્યાએ મકાન આપે. અને અમારો રમજાન જેવો તહેવાર અમારો બગાડ્યો છે.
તો 50,000 પબ્લિકને નાખશે ક્યાં?
હા, અને આટલું 800 મકાન છે તો 40-50 હજાર પબ્લિક છે, જાશે ક્યાં અત્યારે?
50,000 પબ્લિકને નાખશે ક્યાં? આ બધા રોજગાર છે.
રોજા મહિનાનો રોજા રહેતા હોય, રોજદાર હોય, બધાનો તહેવાર મોતી તળાવ રોડમાં, તો ક્યાં જશે પબ્લિક?